ફાઇલ આપી હો.
આપી દીધી. મને તો મેં કીધું મારે કઈ ફાઇલની જરૂર નથી, હું લાવી નથી. મેં કીધું કોઈ મને કે લઈ આવું, મેં કીધું હું ફોન કરી દઉં ને મળી જાય. મેં કીધું કારણ કે તું જવાની તો હું ધોકો ખાતો તો મારે કેવું થાય.
આપણે દૂરથી બધા લાભાર્થી આવવાના હોય ત્યારે આપણે સાંઈબાબાએ રિક્ષાની વ્યવસ્થા કરી છે, જેથી કરીને કાર્યક્રમના સ્થળે પહોંચી શકો. પણ અજાણ્યા વ્યક્તિ માટે પૂછપરછ જરૂરી બનતી હોય છે ત્યારે એમને પણ આપણે સહયોગ આપીને અમે પ્રયત્ન કર્યો છે કે એમને કોઈ મુશ્કેલી ન પડે. આપ જ્યારે અહીંયાથી જશો ત્યારે પણ આપને બસ સ્ટેન્ડ સુધીની વ્યવસ્થા મૂકવાની અમે અહીંયાથી કરી આપશું, એટલે આપને કોઈ મુશ્કેલી ન પડે એવા પ્રયત્ન સંસ્થાના છે. આપણે આજના કાર્યક્રમમાં TV9ના પત્રકાર શ્રી પણ હમણાં આવવાના છે, સંદેશ ટીવીના જે સમાચારના પત્રકાર શ્રીઓ પણ આવવાના છે અને બધા જ પત્રકારો આપણે દૈનિક વર્તમાન પત્રનું પણ આપણે વાત કરી છે. એ ઉપરાંત આપ સૌને સરસ મજાની જમવાની વ્યવસ્થા પણ આજે અહીંયા કાર્યક્રમ તરફથી આપવામાં આવશે. એટલે આપ સૌ બસ આપણું સ્થાન ગ્રહણ કરી અને શાંતિ રાખશો આપણે, એટલે આપણો કાર્યક્રમ ખૂબ જ સફળ રીતે અને સમયસર પૂર્ણ કરવામાં આવશે. આપ સૌનું આ અંધજન સેવા ટ્રસ્ટના સુંદર પ્રાંગણમાં જે કાર્યક્રમ માટે શણગાર્યું છે એવા પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે જ્યારે આપ સૌ બેઠા છો ત્યારે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને બસ થોડી જ વારમાં આજે મહેમાનો આવી જાય, એકાદ બે મહેમાન બાકી છે આપણા, પછી કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. આપણી જાણ માટે ખાલી કે જીવન જરૂરી વસ્તુનું કીટ વિતરણ અનેક શહેરોમાં થાય છે, અનેક સંસ્થાઓમાં થાય છે અને દરેક સંસ્થા એમની આગવી ઓળખ, આગવી આવડતને ધ્યાનમાં રાખીને કરતી હોય છે. આપણી સંસ્થાનો આ પહેલો પ્રયત્ન લગભગ મારી દ્રષ્ટિએ છે જીવન જરૂરી વસ્તુનો વિતરણનો. આ અગાઉ આપણે ખૂબ જ સફળ રીતે 3 જિલ્લાનો ક્રિકેટ સ્પર્ધા, બ્લાઇન્ડ ક્રિકેટ સ્પર્ધા, જેમાં આપણે ભાવનગર, સોમનાથ અને જુનાગઢ આ 3 જિલ્લાની સ્પર્ધા કરી હતી. પુષ્પાબેનને ખ્યાલ છે, એમના પ્રિન્સિપાલ લઈને આવ્યા હતા બેન. અને આપણી કલ્પના કરતા પણ સફળ એ સ્પર્ધા થઈ હતી. એમની પહેલા આપણે બ્લાઇન્ડ લોકો માટે જે આધુનિકમાં આધુનિક સ્ટીક વિતરણ નો કાર્યક્રમ રાખ્યો હતો, ધાબળા વિતરણ, આવી જીવન જરૂરી વસ્તુઓ આપણે એને વર્ષ દરમિયાન આપતા રહીએ છીએ અને એ સૌમાં આપ પધારો છો. ખાલી સોમનાથ અને અંધજન સેવા ટ્રસ્ટનું નામ સાંભળીને એ અમારા માટે ગૌરવની વાત છે. જ્યારે પણ અમે કોઈ કાર્યક્રમ અહીંયા નક્કી કર્યો હોય ત્યારે વિશાળ સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી અંધ ભાઈ બહેનો આવે છે. એ ખરેખર અમારા તરફની લાગણી અને કાંઈક પછી અમારા કાર્યક્રમની વ્યવસ્થા એ આભારી હોય છે. આપ જ્યારે અહીંયા પધારો છો ત્યારે અમારી જવાબદારી બને છે કે આપને કોઈ મુશ્કેલી ન પડે અને આપણે જે કાર્યક્રમ માટે ભેગા થયા છે એ શાંતિપૂર્ણ રીતે આપણે પૂર્ણ કરી શકીએ. આપણે જે કાર્યક્રમનો હેતુ છે આજે અને જે હેતુ માટે મળ્યા છીએ આપણે, એ તપોભૂમિ એવી છે, ભગવાન સોમનાથનું સાનિધ્ય આપણને મળ્યું છે, જેની પ્રત્યક્ષ અને પરોક્ષ આપણી ઉપર કૃપા વરસતી હોય છે. અને પ્રત્યક્ષ તો આજે એ માટે કે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી અને અમારા ગુરુજી આદરણીય પરમાર સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. એ આપણા સૌ માટે ધન્ય ઘડી છે. આ તપોભૂમિ એવી છે કે 2 દિવસ પહેલા જો આપ લોકો ન્યૂઝ વાંચ્યા હોય તો એક મુસલમાન રિક્ષાવાળાને, રિક્ષા ચલાવનાર મુસ્લિમ વ્યક્તિને 8 લાખનું એક પાકેટ મળ્યું, કોઈ મુસાફર ભૂલી ગયો અને એ રિક્ષા ચાલક ભાઈએ પોલીસને આપીને મૂળ માલિકને તપાસ કરીને શોધ કરીને એ પરત કર્યા છે. એવી આ ભૂમિમાં બેઠા છે આપણે. આ કોઈ સામાન્ય ભૂમિ નથી અને એ પ્રતાપ જમીનનો છે, આ ધરતીનો છે, આવી ધાર્મિક ભૂમિનો છે. આપ સૌ પણ પુણ્યશાળી છો કે આપને એ બહાને આ ધરતી ઉપર આવવાનું થયું અને સોમનાથનું સાનિધ્ય આપ સૌને પ્રાપ્ત થયું. બસ થોડી વારમાં પછી આપણે આપણો કાર્યક્રમ છે નક્કી કરોડે માટે ફરી મળીશું. હજી જે અમારા બધા લાભાર્થીઓ છે, કારણ કે ખરા મહેમાન તો તમે છે બેઠા સામે, ઈ જે સ્ટેજમાં બેઠા એ તો અમારા મહેમાન છે, અમારા પરિવારના સભ્યો ગણીએ, પણ દૂર દૂરથી આવે છે.
જે રાજકોટથી, કચ્છથી, વાંકાનેરથી, અમરેલી, ભાવનગર સાહેબ એવી દૂર દૂરની યાત્રા કરીને આવે છે, એવા મહેમાનોની અમે ખાસ રાહ જોઈએ છીએ. અને અમારો પ્રયાસ છે કે એમને બિલકુલ કોઈ મુશ્કેલી ન પડે અને બરાબર આરામથી અહીંયા પહોંચે. એ માટે રિક્ષાની વ્યવસ્થા છે, એના ભેગો એક માણસ છે, એ એમને હાથ પકડીને બેસાડે, અહીંયા ઉતારે અને પાછા ફેરા કરે સવારમાં. અને આપ થોડા અજાણ્યા હોય એટલે, જાણીતા હોય માટે તો કોઈ સવાલ નથી, પણ દૂરથી આવે છે એની માટે આ થોડું, કારણ કે હાઈવેથી આપણે એકાદો કિલોમીટર અંદર આવવું પડે એટલે મુશ્કેલી થોડી થતી હોય છે.
ના ના, પણ મુશ્કેલી પડે.
બસ 5 મિનિટ પછી ફરીવાર આપણે નક્કી કરેલા કાર્યક્રમમાં મળશું. આપ સૌને હાર્દિક સ્વાગત છે.
રાજુભાઈ જવાબ કામ નથી દેતા.
હે?
થઈ ગયું ને તો બસ. અમારે કાલે મોકલાવશું ઘરે જઈને. હા, પણ અમારે જરૂર નથી બેન. અમે તો ઘરે કરાવી નાખ્યું.
ત્યાં છે ને ગરમી જો બફારો નથી કેસર.
બે દિવસ.
સિંગર છે. આવી જાઓ. બહુ ના દેખાય.
બેક કેમેરા
યુગલો નો લઉં, યુગલું. યુગુ, શું કરે છે? એકો એકો રમે છે? રમ. દીદી ભેગો રમે છે? રમ.
તમને છૂટમાં મજા નહીં લોકોને.
યુગુ, જો આ કેમ રમે છે, જો એમ રમાય. યુગુ, આ રમ. જો. આમ, આમ બોલ ફેંક. ભાઈને બોલ ફેંકવા, બોલ ફેંક. નહીં? એ ગયું. એ આ.
મોબાઈલ વાપરો, ના વાપરો, બોલ.
હાલો, આપ સૌ દૂર દૂરથી પધાર્યા છો આ કીટ વિતરણના સમારોહમાં, તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને સાથે સાથે એ પણ કહું છું કે હવેથી આપણો આ કાયમી સંબંધ રહેશે. કંઈક ને કંઈક આવું ધાબળા વિતરણ છે, પછી કીટ વિતરણ છે, પછી સંક્રાંતની અંદર કોઈ પણ કંઈ ને કંઈ આવું ચાલુ રહેશે. એટલે આ સંબંધ આપણો કાયમી રહેશે હવે.
અને હવે બીજા અમારા જે ભાઈઓ અહીંયા પરિવારના જે સભ્યો બેઠા છે સામે, એને આપ સૌ બ્લાઇન્ડ છો મારી જેમ, એટલે ઘણા ન ઓળખતા હોય તો એનો થોડો પરિચય કરાવી દઉં. તો મારી બાજુમાં છે હરદાસભાઈ મોઢવાડિયા, કે જે માંગરોળ વતની છે અને કવુકવાડામાં પોતે સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવે છે. બીજા છે જમનભાઈ ભાલાણી, તેઓ પણ સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પછી પરમાર સાહેબ જે છે કોલેજના પ્રોફેસર અને ભૂતપૂર્વ પ્રિન્સિપાલ સોમનાથ કોલેજના, એનો પરિચય સાહેબે આપ્યો. પણ બીજા એક અમારા આજના ઉદ્ઘાટક સાહેબ છે એ છે નાગર સાહેબ, કે જેઓ નિવૃત્ત શિક્ષક તો છે પણ તેઓ કથાકાર છે અને ભગવત કથાને એવું ધાર્મિક કાર્ય કરે છે. અને સૌથી બીજી વાત એ કે આપણામાં કહેવત છે ને કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, હે મારો થાર મહેમાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળ્યા, એવા અમારા દેવદાનભાઈ છે કે અડધો કલાકની મહેમાની પણ અમને એમ થયું કે ના, ખરેખર ધન્ય છે એમને. એટલે એવા દેવદાનભાઈ એ ખૂબ જ ધાર્મિક માણસ છે અને ત્યાંના ભાઈ મહાદેવના મંદિરના ટ્રસ્ટી પણ છે ને આજના આપણા મહેમાન છે. પછી બીજા અમારા એક પ્રોફેસર, ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત કરનાર પ્રોફેસર પુષ્પાબેન વાઢેર, કે જેઓ સમાજશાસ્ત્રના પ્રોફેસર છે મહિલા કોલેજમાં, અને આપણી સાથે વારંવાર આપણી સંસ્થાને એ મદદરૂપ થાય છે અને કોઈ પણ કામ કહીએ તો એ ક્યારેય એની સાથે એમના મિસ્ટર છે વાજા સાહેબ, એ પણ ક્યારેય પણ કંઈ પણ કામ હોય તો એ પહેલાં બંને આવીને ઊભા રહે છે. એટલે આપણે સંસ્થાને બહુ ઉપયોગી થાય છે અને આપણા ટ્રસ્ટી પણ છે. એટલે આપને આ બધો પરિચય એટલા માટે આપ્યો કે તમને એમ ક્યાંક ક્યાંક વાત નીકળે તો કે હા ભાઈ, ત્યાં પ્રોગ્રામમાં આ લોકો હતા અથવા તો એ સંસ્થાના વહીવટકાર આ લોકો છે એવું તમને જરાક ખબર પડે. બીજી વાત એ કે જે કોઈ તમારા ટચમાં હોય અને હજી સુધી અહીં સુધી પહોંચ્યા ન હોય તો એવાને આપ ફોન કરીને, મોબાઈલ કરીને બોલાવી શકો છો કે જલ્દી આવો, સાંઈબાબાના મંદિરે રિક્ષા રાખી છે, એ તમને અહીંયા સંસ્થા સુધી પહોંચાડશે અને પછી રિટર્નમાં બધું જમણવાર પતે એટલે મૂકી જશે, બરાબર. અને કોઈને પણ કંઈ પણ કામ હોય, આ આજે આ પ્રોગ્રામ પત્યા પછી પણ, આ પ્રોગ્રામ પત્યા પછી પણ કોઈ પણ અંધ દંપતીને અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને કંઈ પણ જરૂરિયાત હોય તો તમે અમને કહેશો, અમે ચોક્કસ પૂરી પાડશું, પ્રયત્ન કરશું. એટલે આ રીતે આ, કારણ કે આપણું અમારું કામ જ એ છે કે આ સંસ્થા જે છે 2002થી ચાલે છે અને આ સંસ્થા નીચે એક ગવર્મેન્ટ લાઇબ્રેરી ચાલે છે, પ્રજ્ઞાચક્ષુ બ્રેલ પુસ્તકાલય, એ ગવર્મેન્ટની માન્યતા ધરાવે છે. બીજી એક આ સંસ્થાની જે સૌથી મોટી વાત કે જે માત્ર ગુજરાત નહીં, માત્ર મહારાષ્ટ્ર નહીં, માત્ર રાજસ્થાન નહીં, માત્ર મધ્યપ્રદેશ, પરંતુ ફોરેનમાં પણ કેનેડા છે, મસ્કત છે, બેરિંગ છે, પછી ભાઈ અમેરિકા છે, ત્યાં આપણા સંગીતના કેન્દ્રો ચાલે છે. એટલે સંગીતને લગતી કોઈ પણ જરૂરિયાતો હોય તો કોઈ પણ જાતની ફી પણ આ સંસ્થા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓનું કામ કરશે. એટલે આ રીતે પછી એનએબી ના અમારા બીજા બે પરિચય કરાવતા હું આપને રહી ગયો. એક છે અમારા કરશનભાઈ ઝાલા, એ અમારા એનએબીના પણ ખાસ સભ્ય છે. બીજા ભરતભાઈ અપારનાથી છે, એ પણ એનએબીના કારોબારી સભ્ય છે. અને બીજા છે એકતાબેન ઝાલા, એ પણ અમારા એનએબીના કારોબારીના સભ્ય છે. કેટલાક સભ્યો આજે આવ્યા નથી, પણ એનએબી પણ આપણે ચલાવીએ છીએ અને એના મંત્રી તરીકે હું કામગીરી કરું છું. એટલે આ સંસ્થા માત્ર એક નહીં, અંધજન સેવા ટ્રસ્ટ, અખિલ ગુજરાત સંગીત વિદ્યાપીઠ, પ્રજ્ઞાચક્ષુ બ્રેલ પુસ્તકાલય અને એનએબી, આમ કુલ મળીને ચાર સંસ્થાઓ એકી સાથે કામ કરે છે. અને અમારા જે રાવલ સાહેબ છે એ બોલે ખરા, એટલે આપણે ખબર પડે કે ભાઈ માઇકમાં બોલતા હતા, પણ એનો પરિચય તો તમને કોઈને નથી અને પૈસા અમે કરાવ્યો નથી, તો એ પરિચય કરવા જેવો છે. પેલો પરિચય એનો એ છે કે એ એકદમ સેવાભાવી અને નિર્લેપ માણસ છે, કોઈ પણ જાતની અપેક્ષા વિના એ કાર્ય કરે, એ એનો પહેલો પરિચય છે. બીજો પરિચય છે તો એને રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. બધા તાળીઓથી વધાવી લ્યો. હા, રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે રાવલ સાહેબને. ત્રીજો પરિચય એનો એવો છે કે તેઓ એક આચાર્ય તરીકે વર્ષો સુધી કામ કર્યું ને અત્યારે પણ એક સંસ્થાના એ નિયામક તરીકે ફરજ બજાવે છે. એટલે એમાં બ્લાઇન્ડ માટે તો એ રાત દિવસ જોતા નથી. એટલે આ રીતે અમારા રાવલ સાહેબનો પરિચય, કારણ કે પોતે હીરા મુખ સે ના બોલે લાખ અમારો મૂલ, એ પોતે તો કંઈ પરિચય આપે નહીં, પણ હું આપ શરીરના સૌને પરિચય મેં કરાવ્યો છે અને એ પરિચય સંપૂર્ણપણે સત્ય અને એ નિષ્ઠાવાન માણસનો પરિચય છે, એવો આપ મગજમાં રાખજો. જય હિન્દ.
મગનભાઈ મજામાં?
હા બેન, મજા હો, સારું છે.
ઓળખો?
છે હિન્દી છે કે હિન્દી છે ને?
હા. હા.
હજાર ટાઈમે જોયું.
તો પછી જ એમ પોરબંદર, ના, પોરબંદર રહું.
ક્યાંથી બેટા?
હા.
હા હો, મજા મજા. તમને સારું છે ને?
એ મગનભાઈ.
બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાહ.
આય બે આયા.
હવે હોટલ
તમને મેં યાદી કરાવી હતી સાહેબ ને.
હા હા, મને તમે ભૂલો નહીં, ખબર છે.
તમે તો હોય જ.
અમે તમારે ઘેર તો મારે મહિનામાં 2 મહિનામાં એકાદ વખત તો આવવાનું થતું જ હોય.
હા, મારી ઘેર આવવું જ પડે કા ભાઈ?